નમસ્કાર ગુજરાત, આજના તાજા હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર એક સાથે બે બહોળા સર્ક્યુલેશનની અસર છે જોવા મળી રહી છે. આ બંને સર્ક્યુલેશનના કારણે ગુજરાતનું વાતાવરણ હજી પણ છે એ વરસાદવાળું રહેવાનું છે, જેમાં 30 અને 31 આ બે તારીખ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે પવન સાથે વરસાદ ફરી એક વખત જોવા મળશે. માવઠાની જે આગાહી હતી એ માવઠા વચ્ચે વરસાદ પડ્યો છે અને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં અત્યારે જે સિસ્ટમ પહોંચી છે એ સિસ્ટમના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે. હજી પણ ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદનો એક નવો રાઉન્ડ છે જોવા મળશે. ઓક્ટોબર મહિનો પૂર્ણ થાય ત્યાં સુધીમાં સિસ્ટમો અસર પહોંચાડશે, જેમાં અરબ સાગરની સિસ્ટમ અને બંગાળની ખાડીની સિસ્ટમ, આ બંને સિસ્ટમના કારણે ગુજરાત રાજ્ય ઉપર ભારે પવન જે 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી ફૂંકાઈ શકે એ પ્રકારના પવનો પણ ફૂંકાશે અને 5 ઇંચથી લઈ અને 10 ઇંચ સુધીના વરસાદ પણ ફરી વખત જોવા મળશે. આ માવઠાની અસર છે મિત્રો. માવઠાની અસર વચ્ચે વરસાદ પડતો સંભવિત નથી, પરંતુ જે અરબ સાગરની અંદર સર્ક્યુલેશન સાયક્લોનિક જે સિસ્ટમ બની હતી એ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારેથી અતિભારે પવન પણ ફૂંકાઈ રહ્યા છે અને વરસાદ પણ પડી રહ્યો છે, જેમાં પૂર જેવી પરિસ્થિતિ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોની અંદર છેલ્લા 2 દિવસથી સર્જાણી હતી. હજી પણ સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગ અને કચ્છથી ઉત્તર પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હજી પણ વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે. જે મિની વરસાદના રાઉન્ડની અંદર વાતાવરણનો જે ઘેરાવો બન્યો છે એ ઘેરાવો પણ તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. વિવિધ મોડલના પ્રમાણે આપણે જોઈએ તો અત્યારે એક સિસ્ટમ છે ગુજરાત નજીક, ખૂબ જ નજીક છે, એમાં સૌરાષ્ટ્ર અને જે પશ્ચિમ ગુજરાતથી લઈ અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર વાદળોનો જે ઘેરાવો જોવા મળી રહ્યો છે એના ભાગરૂપે વરસાદ હજી પણ ભારે પડશે. જે વરસાદની આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ દર્શાવી છે એવી જ વરસાદની આગાહી મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ જાણવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે એમાં હજી 10-10 ઇંચ સુધીના વરસાદ ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર જોવા મળવાના છે. હજી મિત્રો 30, 31 ઓક્ટોબર સુધી ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી છે અને માવઠું પણ પડશે અને માવઠાના વરસાદ પણ છે એ ભૂકા બોલાવશે. તો આ દરેક માહિતી અને દરેક આગાહી આજના વિડીયોની અંદર જાણવાની છે, તો ખાસ કરી મિત્રો તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો મોન્થા વાવાઝોડું છે એ આંધ્રપ્રદેશમાં ટકરાઈ ચૂક્યું છે અને આ વાવાઝોડાના કારણે ત્યાં ભારે નુકસાન થયું છે અને ધીમે ધીમે આ વાવાઝોડું ગુજરાત તરફ આવશે. એટલે કે આજે 29 ઓક્ટોબર થઈ છે, કાલે 30 અને પરમ દિવસે 31 ઓક્ટોબર સુધીમાં આ વાવાઝોડું ગુજરાતને ટકરાશે જેવી અત્યારે માહિતી મળી રહી છે. પરંતુ આ વાવાઝોડું ગુજરાત સુધી પહોંચે એ પહેલાં અરબ સાગરની અંદર અહીંયા તમે જોઈ શકો છો બહોળા પ્રમાણમાં સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે. ડિપ્રેશનવાળી સ્થિતિ સર્જાણી હતી, એ ડિપ્રેશનવાળી સ્થિતિને કારણે સર્ક્યુલેશન સર્જાનું છે અને હવે આ સર્ક્યુલેશન છે સિવિલિયર ફોર્મમાં ફેરવાશે, એટલે હજી પણ વાતાવરણ છે એ બગડવાનું છે. ગુજરાતમાં હજી ઘોર અંધકાર છે છાવાનો છે, વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડવાનો છે. આ સાથે અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાતના જે પૂર્વ ભાગના વિસ્તારો છે તેને બાદ કરી અને દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે. જેમાં 29 ઓક્ટોબરના રોજ આપણે એટલે કે આજના રોજ સાંજ સુધીનું હવામાન જોઈએ તો સાંજ સુધીમાં જે બંગાળની ખાડીની અંદર મોન્થા વાવાઝોડું હતું એ મિત્રો મધ્ય ભારતમાં પહોંચવાના સમાચાર મળી રહ્યા છે. મધ્ય ભારતમાં આ વાવાઝોડું પહોંચશે એટલે કે જે વાવાઝોડાની અસર તો મધ્ય ભારતના ઘેરાવા સાથે જોવા મળી રહી છે, પરંતુ એ સાથે અરબ સાગરની અંદર પણ સર્ક્યુલેશન છે એનો વિસ્તાર વધશે. હવે મિત્રો આ સર્ક્યુલેશનની અસર છે એ ગુજરાતને, મુંબઈને, મહારાષ્ટ્રને, આ ત્રણ જિલ્લા રાજ્યોને થવાની છે. પરંતુ જે બંગાળની ખાડીમાંથી મોન્થા વાવાઝોડું આગળ વધી રહ્યું છે એ વાવાઝોડાની અસર મધ્ય ભારતના દરેક રાજ્યોને થશે. છેવટે ગુજરાતને પણ આ વાવાઝોડાની અસર છે થતી જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો 30 તારીખનું હવામાન ગુજરાત ઉપર ભયંકર સાબિત થશે. 30 ઓક્ટોબરના રોજ ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે સૌપ્રથમ તમને એ માહિતી જણાવી દઈએ તો 30 ઓક્ટોબરના રોજ અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો દ્વારકા છે, પોરબંદર, ભાણવડ, સલાયા, જામનગર, આ સાથે ગોંડલ છે, જુનાગઢ છે, રાજકોટ છે, ચોટીલા છે, જસદણ છે, અમરેલી, બોટાદ છે, ભાવનગર છે, અલંગ છે, મહુવા, આ દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે. અને મિત્રો હવે જે વરસાદ પડવાનો છે એ 5 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ પડશે, એટલે પૂર જેવી પરિસ્થિતિ સર્જાવાની છે. ખાસ કરીને આજે માહિતી આપવામાં આવી રહી છે અમદાવાદ ભારતીય મોસમ વિજ્ઞાન કેન્દ્ર ખાતેથી પણ આ માહિતી છે એ જાહેર કરવામાં આવી રહી છે. તમને વિવિધ મેપના માધ્યમથી પણ આગાહી જણાવી દઈશું અને આ ગુજરાતનું વાતાવરણ છે એ છેલ્લા 24 કલાકમાં કેટલું બદલાયું છે એ પણ તમને જણાવી દઈએ તો 29 તારીખથી 30 ઓક્ટોબર વચ્ચે એટલે કે આજ અને કાલે, કાલ સાંજ સુધીનું હવામાન તમે અહીંયા જોઈ શકો છો. કાલ સાંજે ગુજરાતના જે સૌરાષ્ટ્ર પશ્ચિમી ભાગના જે વિસ્તારો જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર અહીંયા તમે સ્ક્રીન ઉપર સ્પષ્ટ જોઈ શકો છો આ પ્રમાણેનું વાતાવરણનો ઘેરાવો છે એ જામ્યો છે. એટલે હજી પણ ગુજરાત ઉપર છે એ ભારે પવન સાથે વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે, એ પ્રકારની આગાહી પણ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. અહીંયા તમે ખાસ કરીને અરબ સાગરના દરિયાની અંદર ભેજવાળું પ્રમાણ તમે જોઈ શકો છો. આ ભેજનું પ્રમાણ હવે સિવિલિયર સાયક્લોનિક ફોર્મમાં ફેરવાઈ ગયું છે, એટલે હજી એ વાદળો છે એ ગુજરાતની નજીક આવશે. ખૂબ નજીક આવવાની સાથે ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદનું પણ રાઉન્ડ છે એ જોવા મળવાનો છે. આ સાથે મિત્રો અત્યારે બીજી માહિતી પણ મળી રહી છે કે ગુજરાતનું બપોર પછીનું વાતાવરણ કેવું રહેશે. તો આજે બપોર પછી ગુજરાત રાજ્યના જે જૂનાગઢ લાગુના વિસ્તારો છે, ઉના લાગુના વિસ્તારો છે, સાથે અમરેલીના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર ભારે વરસાદ છે જોવા મળશે. વેરાવળ છે, જૂનાગઢ, પોરબંદર, ભાણવડ, ગોંડલ, જસદણ, અમરેલી અને મહુવા તાલુકા, આટલા જિલ્લાઓની અંદર તાલુકાની અંદર છે એ વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળવાનો છે. એટલે અતિભારે વરસાદ છે એ આ જિલ્લાઓની અંદર પડશે. હજી ગુજરાત રાજ્ય ઉપર ભારે પવન સાથે વરસાદની આગાહી છે મિત્રો, કારણ કે અરબ સાગરના દરિયાની અંદર જે ભેજનું પ્રમાણ જામ્યું હતું એના કારણે હજી વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો છે અને આ વાતાવરણીય પલટાની સાથે સાથે અરબ સાગરના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદની સ્થિતિ પણ છે એ ગંભીર બની છે. તો આ પ્રકારની અત્યારે હવામાન જે આગાહી છે આપણે જાણી રહ્યા છીએ અને આ હવામાન આગાહી વચ્ચે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદની સ્થિતિ છે એ પણ સર્જાવાની જોવા મળી રહી છે. બીજી બાજુ આપણે બંગાળની ખાડીની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વાવાઝોડું ઉત્પન્ન થયું હતું એ ડિપ્રેશનવાળી સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં પહોંચી, એના કારણે વાવાઝોડું બન્યું હતું અને આ વાવાઝોડું હજી પણ મધ્ય ભારત તરફ આગળ વધી રહ્યું છે અને મધ્ય ભારતના કેટલાય રાજ્યોને છે એ અત્યારે અસર પહોંચાડી રહ્યું છે. તો આ વાવાઝોડાની અસર ગુજરાતને પણ થવાની છે. એના વિશેનો ઘેરાવો અત્યારે 29 તારીખ એટલે કે આજના સાંજ સુધીના સમાચારમાં તમે જોઈ શકો છો. તો આજથી સાંજે જે વાવાઝોડાનો ઘેરાવો છે એ મધ્ય ભારત તરફ આગળ વધ્યો છે, એટલે કે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોને અસર પહોંચાડશે. સાથે સાથે આ વાવાઝોડું છે એ હવે મિત્રો મુંબઈ તરફ આગળ વધશે અને મુંબઈથી ગુજરાત તરફ જતા આ વાવાઝોડાની અસર ગુજરાતના દક્ષિણ ભાગના જિલ્લાઓની અંદર વધારે પડતી જોવા મળશે. આપણે 30 ઓક્ટોબરના રોજ જોઈએ તો 30 ઓક્ટોબરના રોજ દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વધારે પડતી વરસાદ પડવાને લઈને આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે, જેમાં સુરત છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી, વાપી, સેલવાસ આટલા જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારનું અત્યારે હવામાન છે આપણે જોઈ રહ્યા છીએ. ગુજરાત ઉપર ભારે પવન સાથે વરસાદની સ્થિતિ પણ સર્જાશે અને આ રાઉન્ડ વરસાદનો નવો રાઉન્ડ હશે અને ઓક્ટોબર મહિનો પૂર્ણ થાય ત્યાં સુધી તો વરસાદ પડશે, પરંતુ નવેમ્બર મહિનાની 5 તારીખ સુધી ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું પ્રમાણ છે તમે જોઈ શકો છો. અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આજે મિત્રો આજે વાતાવરણ જે બદલાતું જોવા મળી રહ્યું છે એ 30 તારીખના સાંજ સુધીનું હવામાન છે અને 30 તારીખના રોજ રાત્રિના છે એ ગુજરાત રાજ્ય ઉપર ફરી વખત વાવાઝોડાની અસર છે એ સર્જાશે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને અરબ સાગરના દરિયામાંથી જે ઘેરાવો જામ્યો છે 31 તારીખની રાત્રિ, 30 તારીખની રાત્રિ અને 31 તારીખની વહેલી સવાર ગુજરાત ઉપર ભયંકર સાબિત થશે અને લગભગ તો ગુજરાત ઉપર છે એ મેઘતાંડવ થવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સતત રેડ એલર્ટ, રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. દરેક જિલ્લાઓ ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારો હોય, સૌરાષ્ટ્ર પૂર્વ ગુજરાતના વિસ્તારો હોય, પશ્ચિમ ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાત વિસ્તારો હોય કે પછી સૌરાષ્ટ્રના જે દક્ષિણ ભાગના વિસ્તારો હોય, આ દરેક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે પવન સાથે વરસાદનો નવો રાઉન્ડ છે એ 31 ઓક્ટોબરના રોજ જોવા મળશે. 31 તારીખથી અહીંયા તમે જોઈ શકો છો 30 તારીખ સુધીમાં ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર, જેમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓનો પણ સમાવેશ થઈ જાય છે, તો 31 ઓક્ટોબરથી વરસાદનો રાઉન્ડ છે એ શરૂ થશે અને 5 નવેમ્બર સુધી ગુજરાત રાજ્ય ઉપર વરસાદ જોવા મળશે. ત્યાર પછી 6 નવેમ્બરથી છે એ ગુજરાતમાં વાતાવરણ સૂકું થઈ જશે. 7, 8, 9 નવેમ્બર સુધીમાં ગુજરાતમાં છે એ વરસાદ વિદાય લઈ લેશે. મિત્રો, અત્યારે ચોમાસાએ તો વિદાય લીધી છે, પરંતુ અત્યારે જે વરસાદ પડી રહ્યો છે આખરી વરસાદ છે, એટલે કે છેલ્લો વરસાદ છે અને આ સિઝનનો, આ વર્ષનો જે છેલ્લો વરસાદ છે એ ભૂકા બોલાવશે, જેમાં ખેડૂતોને પણ ભારે નુકસાન થશે. મગફળી, કપાસના પાકોમાં પણ નુકસાન થશે, સાથે સાથે બીજા અન્ય પાકોની અંદર પણ ભારે નુકસાન છે એ જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારે હવામાન વિભાગ દ્વારા માહિતી આપી છે. હજી પણ ગુજરાતમાં 3 દિવસ ભારેથી અતિભારે રહેશે. આગામી 3 દિવસ ગુજરાતમાં ભયંકર પૂર જેવી પરિસ્થિતિ સર્જાવાની છે અને આ સાથે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ જે વધારે છે એના કારણે ઠંડીનું પ્રમાણ પણ વધશે. શિયાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે. હજી ગુજરાત રાજ્ય ઉપર ભારે પવન સાથે વરસાદના નવા રાઉન્ડની છે એ આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદ છે એ ભૂકા બોલાવશે, જેમાં અરબ સાગરના દરિયાની અંદર જે ભેજનું પ્રમાણ છે એ વાતાવરણની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે આગળ વધી રહ્યું છે. ડિપ્રેશનવાળી સ્થિતિ છે એ વધુ મજબૂત થશે અને જે મોન્થા વાવાઝોડું છે એ પણ ગુજરાતને અસર પહોંચાડશે. આમ ગુજરાત રાજ્ય ઉપર 31 ઓક્ટોબર સુધી હવામાનનો ખતરો રહેલો છે. માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપવામાં આવી છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 10-10 ફૂટ ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે અને આ સાથે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હાઈ એલર્ટ મોડ ઉપર મૂકવામાં આવ્યું છે અને 3 નંબરના સિગ્નલો પણ આપી દેવામાં આવ્યા છે.